નમસ્કાર મિત્રો, રાજ્યમાં મોટા પાયે દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે, ત્યારે કાંકરેજના થરામાં પણ ગઈકાલે દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ છે અને એ કામગીરીને લઈને લોકોમાં રોષ છે કે અમે વિભાજનનો વિરોધ કર્યો એટલે અમારી સાથે આ થયું છે.
એટલે આ તો પેલો દગડો થાય. શું દુકાન થરામાં શું? વીડિયો મજા આવે ઉતારવાની છે એમ.
બનાસકાંઠાના વિભાજન બાદ અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે. આ બધાની વચ્ચે કાંકરેજના થરામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વર્ષોથી 200 જેટલા લારી ગલ્લાનું દબાણ હતું, જેને લઈને પાલિકા અને નેશનલ હાઈવે દ્વારા દબાણકારોને દબાણ દૂર કરવા અગાઉ નોટિસ આપવા છતાં દબાણકારો દ્વારા દબાણ દૂર નહોતા કરાયા. સોમવારે પ્રશાસન દ્વારા લારી ગલ્લાના દબાણો દૂર કરાવાયા, ડિમોલિશન કરાવ્યું અને એને હટાવી દેવામાં આવ્યા, જેનું કારણ આપવામાં આવ્યું છે કે બિન અધિકૃત કરેલા દબાણો દૂર કરાયા છે. નોટિસ પણ આપી હતી, બાદમાં દબાણ હટાવાયા છે. પણ ત્યાંના લોકોને એવું લાગ્યું કે કાંકરેજના લોકોએ વિરોધ કર્યો અને કહ્યું કે થરાદમાં તો અમે નહીં જઈએ, એના કારણે આ થઈ રહ્યું છે. નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.